તો ભેંસના ના ખીલા બદલવાથી દૂધ વધતું નથી ભેંસ જ આપણે બદલી નાખવી પડે નાખવી પડે ને તો આ મંત્રી બદલવાથી બદલવાથી કોઈ થવાનો નથી બે હાજર સતાવીસ માં આખી આખી સરકાર આપણે બદલી નાખવાની છે ત્યારે તમે જોયું હશે અમારે ત્યાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ત્રીસ અને એકત્રીસ તારીખે કેવડિયા આવ્યા દસ કરોડ નું સ્ટેજ નું બિલ બનાવ્યું ઉતારી લીધા પૈસા દસ કરોડ મંડપ ના ઉતાર્યા પૈસા ત્યાં પણ આજ રીતના દસ દસ કરોડ ના સ્ટેજ ના ઉતારી લીધા તમે કદાચ મારો વિડીયો જોયો હશે એ બધા પૈસા ટ્રાયબલ ના ગ્રાન્ટમાંથી આદિવાસીઓના ગ્રાન્ટ માંથી વાપરવા માં આવ્યા છ કરોડ રૂપિયા બસ વાળા ને આપવામાં આવ્યા અડતાલીસ લાખ રૂપિયા પાણી પીધું બે બે ત્રણ ત્રણ કરોડ ની ચા પીધી

એ પ્રતિમા કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતા ગુજરાતની કે દેશની ભારતીય જનતા પાર્ટી એ પ્રતિમા નથી મૂકી એ પ્રતિમા ચૈતરભાઈ વસાવાની આગેવાનીમાં પ્રસ્થાપિત થઈ અને એમણે આવીને પ્રતિમાને ભૂલ હાર કરવું પડ્યું તમે વિચાર કરો એમના ટીડીઓ ના આવે એમના મામલતદાર ના આવે અને ડેડિયાપાડામાં ભીડ ભેગી કરવા માટે એમના મંત્રીઓ

એટલે આ લોકોને ગમે નહીં અમે મનરેગા મનરેગાની રોજગારીની વાત કરીએ અમે શિક્ષણની વાત કરીએ અમે સિંચાઈની વાત કરીએ એમના કોબાંડોની વાત કરીએ આપણા વિદ્યાર્થીઓને સારું શિક્ષણ માં એની વાત કરીએ યુવાનોને રોજગાર માં એની વાત કરીએ ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના લોકોને ગમતું નથી અને ભારતીય જનતા પાર્ટીના લોકો પર બીજું કોઈ ઓપ્શન નથી બસ પોલીસને હાથો બનાવીને ખોટા કેસ કરે છે તમે જોયું હશે મારા પર એક સામાન્ય બાબતમાં ખોટો કેસ કરવામાં આવ્યો અને મને જેલમાં નાખી દેવામાં આવ્યો તમે જોયું હશે કે મારે જ્યારે કોર્ટમાં મને રજૂ કરવાનો હતો કોર્ટમાં પણ મારા વકીલોને આવવા નહીં દીધા મને રાજપીપળા જેલમાં રાખવાની જગ્યાએ મને સેન્ટ્રલ જેલ જે સૈયાજીરાવ રાવ ગાયકવાડ વખતની બનેલી જેલમાં રાજપીપળાની જગ્યાએ વડોદરાની સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યો વડોદરા રાખવામાં આવ્યો અને ત્યાં અમને પીડા આપવામાં આવી ત્યાં અમને દુઃખ અને વેદના આપવામાં આવી અમારી કોઈ ભૂલ નથી બસ અમે આદિવાસીઓના અવાજ ઉઠાવીએ અમે માઇનોરિટી સમાજ સાથે ઊભા હોઈએ અમે ઓબીસી માટે લડીએ આપણે મહિલાઓ માટે લડીએ આપણા બાળકોના શિક્ષણ માટે લડીએ ખેડૂતો માટે લડીએ ત્યારે આ ભૂપેન્દ્રબાદ પટેલ ની સરકારને અને હર્ષભાઈ સાંગ્રીની પોલીસને ગમતું નથી અને મને જેલમાં નાખી દેવામાં આવ્યો આગળ પણ મારા પરિવાર સાથે મને નેવું દિવસ જેલમાં રાખ્યો અને આ વર્ષે પણ એક બે દિવસ નહીં સામાન્ય બાબતમાં એક બે દિવસ નહીં તારીખ પર તારીખ તારીખ પર તારીખ તારીખ પર તારીખ તારીખ પર તારીખ કરી કરીને એસી દિવસ સુધી જેલમાં રાખવામાં આવ્યો મને મળવા માટે કોઈને એલાઉડ નહીં વકીલ મળવા આવે કોઈ એલાઉડ નહીં જેલમાં કોઈ બહારની કોઈ વ્યવસ્થા નહીં કોઈ ટિફિન વ્યવસ્થા નહીં કોઈ નાસ્તાની વ્યવસ્થા નહીં ઊંઘવા માટે પણ જે કેદીઓને મળે સાદરીમાં રહેવાનો એક અંધારી કોટડીમાં રાખવામાં આવ્યો અને અંધારી કોટડીમાં રાખ્યો અને પોલીસ પર પણ એટલું દબાણ મારા પર પણ એટલું દબાણ તમે કેમ લોકો માટે લડો કેમ જનતાના માટે લડો અમારી આટલી મોટી સરકાર સામે કેમ બોલો તમે હવે બોલવાના ના હોય તો તમને છોડીએ તમે અમારી સાથે જોડાવાના હોય તો તમને અમે છોડીએ અમે કીધું જે ગરીબ લોકો માટે અમે લડીએ છીએ એ લોકો માટે એકવાર નહીં